ચોવીસના રોજ એક ફરિયાદ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી મુકેશ ગેહલોત તથા ભરતભાઈ કુકડિયા દ્વારા ફરિયાદની જાહેરાત કરવામાં આવેલ કે બંને જે છે ફરિયાદી એ બિઝનેસના મામલામાં એમનું એક એપ્લિકેશન અને વોટ્સઅપ ઉપર ને આ રીતે એ લોકો એક્ટિવ હતા. એ દરમિયાન એક બેન દ્વારા એમને વોટ્સઅપ ઉપર સંપર્ક કરવામાં આવેલ. વોટ્સઅપ પર વાતો થતાં બેને એમને નરોડા ખાતે મળવા બોલાવેલ અને ત્યારબાદ એ લોકો વચ્ચે વાતચીત આગળ વધતા અને મળ્યા. એ દરમિયાન નરોડા ખાતે આવેલ એક મોલમાં ત્યાં જઈ ખરીદી કરેલ અને ત્યાર પછી જ્યારે એ બેન સાથે વાતચીત માટે ઊભા હતા એ દરમિયાન અન્ય ત્રણ આરોપી ક્રેટા ગાડી લઈને આવી અને આ જે ફરિયાદી છે એમને ધમકાવેલ કે તમે મારી પત્ની સાથે શું કરો છો એમ કરી અને ફરિયાદીને ડરાવી ધમકાવીને કે તને હું બળાત્કાર અથવા તો ડ્રગ્સના કેસમાં ફસાવી દઈશ અને જો તારે છૂટવું હોય તો તારે અમને એક લાખથી પાંચ લાખ તથા અન્ય એક ફરિયાદી પાસે પચીસ લાખની માંગણી કરેલ અને બળજબરીથી એમને ડરાવી ધમકાવીને એમની પાસેથી એક લાખ રોકડા તથા પોતે પહેરેલા દાગીના, વીંટી અને સોનાની ચેન એ પણ એમને લઈ લીધેલ હતી. જે બાબતે નરોડા પોલીસ સ્ટેશનમાં અપહરણ તથા બળજબરીથી કઢાવી લેવા અંગે બીએનએસ કલમ એકસો ચાલીસ, ત્રણસો આઠ, એકસો પંદર તથા બસો છન્નું વગેરે મુજબ ગુનો નોંધવામાં આવેલ અને ત્યારબાદ આ જે ગુના છે એ એમાં સંડોવાયેલ આરોપી ત્રણ આરોપી છે, જે મેલ છે, જે જયરાજસિંહ બોરિયા, વિજય ઉર્ફે ભીખો સગર, મંગુળભાઈ ખાચર તથા જે મેઇન આરોપી છે એ હિનાબેન વડોદરા, જે મૂળ રાજકોટના છે, તેમની ધરપકડ કરવામાં આવેલ છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.